હું ભનુ બાપા, ભનુ બાપા.
અમારા ચિરાગભાઈને સપોર્ટ આપવા માટે થોડોક તમે પ્રયાસ કરો.
હા હા.
તો અમારા ચિરાગ
ભાઈ જો જલેબી ને, હા જલેબી છે. Hello guys, welcome back to my YouTube channel. હું છું SIRAJ GAHA, તમારો નાનો ભાઈ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. અમે જઈએ છીએ એક લગ્ન કરવા. જો પુના તમારી હારે બેઠા છે. ક્યાં ગયા પુના હતા, કેમ નથી બતાતા? હા બેઠા. હું ભનુ બાપા, ભનુ બાપા રહે છે સુરત. અમે જઈએ છીએ લગ્ન કરવા અને પાછળ બધા બેઠા છે. હવે તમે વાતો કરો એને મેં કીધું ઘડીક વાતો ન કરતા એમ. હાલો હવે તમને બતાવું આગળ. લાઇટ કરી દઈ બંધ. આપણી ગાડી છે, બધા બેસે છે ગાડીમાં ભાઈ. નવો પાછળ એ આ જો ફોર વ્હીલ પડી છે અને આમાં બધા બેસી ગયા છે ભાઈ. આ રાજુભાઈ જો બધા. શું વાર છે સંભવ આવે હે?
બસ હવે આગળ થોડાક મહેમાન રહે.
આ બધા મહેમાન બેમાન બધા આવી ગયા છે ભાઈ. હાલો હવે પછી ફાઇનલી પહોંચી ગયા છીએ અહીંયા જ્યાં અમારે આવવાનું હતું ત્યાં, અને બધા ગાડીમાંથી નીચે ઉતરે છે ને હું ગાડી લોક કરું પછી જાઉં. બધાની વાટે બેઠો છું, બધા ઉતરી જાય ને પછી આપણે ગાડી લોક કરી. જો ઠેલા મૂકે આપણી ગાડીમાં. અને અહીંયા બહુ ઝાઝા લગ્ન છે, લગ્નમાં આવ્યા છીએ એટલે પછી આગળ મળું કઈ રીતનું છે, બન્યા રહેજો આપણી ચેનલમાં. હાલો અમારી ગાડી બહાર પાર્કિંગ કરાવી ભાઈ. અહીંયા જો અમને અંદર એટલા હકારીને લાવે છે. પાછળ ઓલો ગેટ રહ્યો ને, હા એમાં મારી ગાડી ન હાલવા દીધી. બાકી તો ભાઈ બાકી બધી ગાડીઓ આવી છે, મારી એકની ગાડી જ નથી આવવા દીધી. આ જો અહીંયા કાંઈ આમ જોવો તો ખરા, આપણી ગાડી આ રાજુભાઈની ગાડી છે. રાહુલ હતો, રાહુલ. હા મેં કીધું ગાડી આપણે હાવ પગમાં કેમ હાલી. હા ભાઈ રાહુલ હતો મારો ભાઈબંધ સુરત વાળો, આગળ મળવો એને તમને બતાવો. હાલો ભાઈ આ જો ગાડી મારી એક બહાર મુકાવીને, બાકી આ ઘઉં બહુ ઝાઝા લગ્ન છે અને બધાયનું વાહન અંદર આવવા દીધું. આઈસર છે, બાકી તો બધા ટ્રેક્ટર લઈને આવ્યા, એને તો કાંઈ વાંધો ન હોય ભાઈ. એટલે એવું બધું હાલે છે. અહીંયા જો આ ફોર વ્હીલ પાર્કિંગ અને આ બધા ટ્રેક્ટર છે. હવે ભાઈ હાલો આગળ મળવી પછી તમને હું ને રાહુલ. રાહુલભાઈ તમે અમારા પગમાંથી ગાડી આવવા દીધી. આ ભાઈ હતા ભાઈ, આ પોતે જો અહીંયા જો અહીંયા તમે અમારા બ્લોગમાં બે શબ્દ બોલો. હાલો.
અમારા ચિરાગભાઈને સપોર્ટ આપવા માટે થોડોક તમે પ્રયાસ કરો.
હા હા.
તો અમારા ચિરાગભાઈ વધુ સારા બ્લોગ બનાવે.
આ જો અમારા ભદુભાઈ, તમારે કાંઈ બોલવાનું છે? કાંઈક બોલી નાખો તમે, કાંઈક બોલી નાખો. આ જો ભાઈ દીક્ષિત, દીક્ષિતભાઈ બોલો કાંઈક, તમે કાંઈ બોલવાનું છે?
હાલો ફાફડી ખાવા.
આ તો કાંઈ બોલશે જ નહીં.
મરચું છે અમારા હાથમાં, ભાઈ. ભાઈ આ મરચું છે.
મરચું છે.
આ મરચું છે.
આ મરચું ખાવાનું પછી આમ તો સવારમાં.
ભાઈ જો જલેબી ને, ના જલેબી છે, પાપડી ને ચા. અને અમે જો ભાઈ, અમે સવારે નાસ્તો કર્યા વગર આવ્યા હતા એટલે નાસ્તો કર્યો છે. અહીંયા જો ભાઈ પબ્લિક જો, આ નાસ્તા વિભાગ છે. એટલે હવે અમે પેલા ભાઈ મુનો જો.
તાર પાડવાનું ત્યાં.
હાલો ભાઈ, આગળ મળી નાસ્તો કરી.
પ્રોત્સાહિત કરી શકીએ, સ્વાસ્થ્યની બાબતમાં પ્રોત્સાહન આપી શકીએ, આપણી એકતા જળવાય, સંગઠન જળવાય, એવા અનેક અમે હેતુઓ સાથે અમે આયોજન કરીએ છીએ.